नमस्कार, जय अरुणाचल। वो खुश नसीब है, वो खुश नसीब है माँ बाप जिनके साथ होते हैं। वो खुश नसीब है माँ बाप जिनके साथ होते हैं, क्योंकि माँ बाप की आशीषों के हजार हाथ होते हैं। पिता, ओम व्यास, कवि श्री ओम व्यास कहते हैं, पिता जीवन है। पिता जीवन है, शक्ति है। पिता सृष्टि के निर्माण की अभिव्यक्ति है। पिता उंगली पकड़े बच्चों का सहारा है। पिता पालन है, पोषण है, परिवार का अनुशासन है। पिता परमात्मा की जगत के प्रति आसक्ति है। पिता गृहस्थ आश्रम में उच्च स्थिति की भक्ति है। पिता अपनी इच्छाओं का हनन और परिवार परिश्रम की मूर्ति है। पिता अपनी इच्छाओं का हनन और परिश्रम की पूर्ति है। पिता रक्त में दिए हुए संस्कारों की मूर्ति है। पिता सुरक्षा है, सिर पर हाथ है। पिता नहीं तो बचपन अनाथ है। माँ साथ छोड़ देती है दुनिया, साथ छोड़ देती है दुनिया, पर वो साथ चलती है। कैसी भी हालत हो, माँ कभी बदलती नहीं। उनके लिए हर मौसम बहार होता है, उनके लिए हर मौसम बहार होता है, जिनके हिस्से में माँ का प्यार होता है। माँ ने तो उम्र भर संभाला ही था, माँ ने तो उम्र भर संभाला ही था, हमें तो जिंदगी ने रुलाया है। कहाँ से पड़ती कांटों की आदत हमें, कहाँ से पड़ती कांटों की आदत हमें, माँ ने हमेशा अपनी गोद में सुलाया। माँ, पहले आंसू आते थे तो तुम याद आती थी। माँ, पहले आंसू आते थे तो तुम याद आती थी, आज जब तुम याद आती हो, आज तुम आज जब तुम याद आती हो, आंसू निकल आते। No other as mother. ગુરુદેવ કહે છે કે parents are visible God and God is invisible parent. If we serve visible God, Automatically invisible God please. માતા પિતા છે એ સાક્ષાત ભગવાન છે, યાની ભગવાન છે એ અદૃશ્ય માતા પિતા. જો દ્રશ્યની સેવા થાય તો અદૃશ્ય આપોઆપ પ્રસન્ન થાય. આજે માતા પિતાને એટલા માટે યાદ કર્યા કે એક સુંદર મજાનું પુસ્તક વાંચવા મળ્યું. ખરાણાના પરમ મિત્ર અને લેખિકાના મામા શ્રી બેચરભાઈ ચાણમિયા દ્વારા અમૃત જીવનના પંચામૃત. લેખિકા છે ખુશાલી રજનીકાંત અઘારા. હમણાં જ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છનું પ્રથમ સંસ્કરણ, કિંમત માત્ર એકસો નવ્વાણું રૂપિયા છે. પૂર્વી પ્રેસ પ્રાઇવેટ લિમિટેડ રાજકોટથી પ્રિન્ટ થયું છે, જેનો સંપર્ક નંબર છે nine four two eight two zero two zero eight two. માતા પિતા, નાના નાની, મિત્ર મિત્રતા વગેરે વિશે આ પુસ્તકમાં ખૂબ જ સરસ અંતરના ઉમળકાથી લખાયેલ છે. ચંચળ પાણી મનને બહુ શાંત કરે છે. એક જગ્યાએ ખુશાલી લખે છે કે ચંચળ પાણી મનને બહુ શાંત કરે છે. આજે ધોધમાર વરસાદ છે, પણ સહેજે ભીંજાવાનું મન નથી. મમ્મી પપ્પા તમારો આભાર. ખુશાલીબેન આભાર માનતા લખે છે કે એક તો જન્મ આપવા બદલ, બોલતા લખતા શીખડાવવા બદલ, રડતી છાની રાખવા બદલ, મારી અસ્વસ્થતામાં જાગવા બદલ, મને ખમીર પાવા બદલ, મીઠા હાલરડા ગાવા બદલ, મારી કડવી વાણી સહન કરવા બદલ, મારા સ્વભાવને સહજ કરવા બદલ, મારી હારમાં જીત બતાવવા બદલ, મા બાપની પ્રીત સમજાવવા બદલ, મારું સારું ચરિત્ર ઘડવા બદલ, મારા સૌથી સારા મિત્ર બનવા બદલ. વચ્ચે વચ્ચે વન લાઇનર્સ પણ બહુ સારા મૂક્યા છે. સમયની સાથે લોકોનો અંદાજ પણ બદલાઈ જાય છે, તો આપણે પણ લોકોને નજર અંદાજ કરતા શીખી જવું. મારે તારી રાધા પણ બનવું છે ને રૂક્ષ્મણી પણ. પુસ્તક એક જગ્યાએ લખે છે ખુશાલીબેન કે મારે તારી રાધા પણ બનવું છે ને રૂક્ષ્મણી પણ, પણ એ પહેલાં મારે તારી દ્રૌપદી બનવું.
પત્ની કે પ્રેમિકા પછી પહેલા દોસ્ત બનવો છે. આ સંબંધોની સરવાણીને શબ્દોમાં શું સહેલાવવી? આ સંબંધોની સરવાણીને શબ્દોમાં શું સહેલાવવી? આને એને તો લાગણીથી લયબદ્ધ લહેરાવીએ. આ દિવસોમાં હું મારી જાતને નથી મળી શકતી. આ દિવસોમાં હું મારી જાતને નથી મળી શકતી અને કોઈ મને રૂબરૂ મળવા બોલાવી રહ્યું છે. જેની દીકરીઓને સાસુ સસરા સાથે ના રહેતા હોય એવું સાસરું શોધવું હોય, બહુ સરસ લખ્યું, જેની દીકરીઓને સાસુ સસરા સાથે ના રહેતા હોય એવું સાસરું શોધવું હોય, એ દીકરીના માતા પિતાએ એની દીકરી માટે અનાથ આશ્રમમાંથી છોકરો પસંદ કરવો જોઈએ. સૈયારા ફિલ્મનો રિવ્યૂ નોંધીને પણ એમણે એક સરસ વાત કરી છે. આગળ એક જગ્યાએ લખે છે, બા અને દાદાના આશીર્વાદ જ કાફી છે, જ્યાં મોટામાં મોટી ભૂલની પણ માફી છે. મિત્ર વિશે લખ્યું છે, જરૂર નથી કે તારી ખુશીમાં જ આ મિત્રને યાદ કરે. જરૂરી નથી કે તારી ખુશીમાં જ આ મિત્રને યાદ કરે, ક્યારેક આંખોને ભીંજાવાનું મન થાય તો સાથ કરજે. બાપનો ખંભે હાથ હોવો એનો મતલબ, કેટલું સરસ વાક્ય છે. બાપનો ખભે હાથ હોવો એનો મતલબ અર્જુન સાથે કૃષ્ણના હોવા જેવું છે. સુખમાં સાથી સૌ મળે, દુઃખમાં દુઃખી સ્વજનો જ હોય. સુખમાં સાથી સૌ મળે, દુઃખમાં તો સ્વજનો સાથે હોય. પુસ્તક અમૃત જીવનના પંચામૃત, લેખિકા ખુશાલીબેન રજનીકાંત અઘારા, પૂર્વી પ્રેસ પ્રાઇવેટ લિમિટેડ રાજકોટ દ્વારા પ્રકાશિત છે. સંપર્ક માટે nine four two eight two zero twenty eight two. બહુ સરસ પુસ્તક છે. ખુશાલીબેન આવું સરસ લખતા રહીએ. આનંદની વાત એ છે કે એમના લગ્નના દિવસે પુસ્તકનું સમીક્ષાત્મક સંમેલન રાખેલું અને ત્યારે જ એમને માતા પિતા અને બધાની હાજરીમાં એ પુસ્તકને બહાર પાડ્યું. આવું સુંદર લખતા રહીએ. ધન્યવાદ. પ્રણામ. જય રામ.